છોટાઉદેપુરની અંબાલા ગ્રામ પંચાયતમાં આવતા પાડલિયા ગામે ચૂંટણીનો બહિષ્કાર. અંબાલા જૂથ ગ્રામ પંચાયતમાં પાડલિયા ગામે ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો. બપોરના 2 વાગ્યા સુધીમાં એક પણ વોટ પડ્યો નહીં. માંગણીઓ સ્વીકારવામાં ન આવતા ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ તેમ જણાવી રહ્યા છે ગામ લોકો. સરકારી કચેરીઓમાં અમારી રજૂઆતોના પગલે કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી, જ્યારે આવનારા સમયમાં કોઈ પણ ચૂંટણીમાં અમો વોટ કરીએ નહીં તેમ ગામ લોકોની ચીમકી. પાડલિયા ગામે 1040 મતદારોનું બૂથ હોય બપોર સુધી એક પણ વોટ નાખવામાં આવ્યો નથી. ગામ લોકોની માંગણીઓના સંતોષાતા ગામ લોકોએ હવે ચૂંટણી બહિષ્કારનો રસ્તો અપનાવ્યો છે.
મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયા, ગામ પાડલિયા. સરકારી ઓફિસોમાં અમને અનેક પ્રકારની તકલીફ પડે છે. ગામમાં આવવા જવા માટે રસ્તાની અનેક મુશ્કેલીઓ થાય છે. પાણીના પ્રશ્ન છે, લાઇટના પ્રશ્ન છે, શિક્ષણના પ્રશ્ન છે, ગૃહના પ્રશ્ન છે, અનેક પ્રકારના પ્રશ્ન છે. વારંવાર અમે ઓફિસોમાં ધક્કા ખાવા છતાં પર આજની તારીખ સુધીમાં અમારા કોઈ પણ પ્રકારના કામનું સોલ્યુશન આવ્યું નથી. એટલે છેવટે અમે કંટાળીને આ ચૂંટણીનો બહિષ્કાર ગામ લોકો મળીને કરેલો છે.
આજે પંચાયતની ચૂંટણી છે તો તમે વોટ આપ્યો છે ખરો?
ના, નથી આપ્યો.
ગામના કોઈ પણ વ્યક્તિએ નથી આપ્યો?
ના, કોઈએ નથી આપ્યો. જ્યાં સુધી અમારી માંગ, ગામ લોકોની માંગો પૂરી ના થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ચૂંટણીનો અમે બહિષ્કાર ચાલુ રાખીશું, કરીએ નહીં મતદાન.
મારું નામ છે રાઠવા શૈલેષભાઈ દેસિંગભાઈ, ગામ પાડલિયા. દરેક ગામની સમસ્યાના કારણે અમે આ બહિષ્કાર કરીએ છીએ. દરેક વિભાગમાં અનેકવાર રજૂઆત કરવા છતાં અમારી રજૂઆત સાંભળતા નથી અને કામ પણ કરતા નથી. વર્ષો સુધી આ રજૂઆત કરી અમે, 4-5 વર્ષની વાત છે. દરેક વિભાગની અંદર લાઇટ હોય, રોડ રસ્તા હોય, પાણી હોય, લાઇટને લગતા દરેક વિભાગની અંદર વાત કરવા છતાં કોઈ પ્રશ્નનું અત્યાર સુધી નિરાકરણ આવેલ નથી. એના વિરુદ્ધમાં અમે આ બહિષ્કાર કરીએ છીએ. એક પણ વોટ નથી કરેલ. ત્યાં સુધી અમારું આ દરેક સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે દરેક તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, સંસદ હોય, દરેક ચૂંટણી અંદર અમે અમારો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે આ બહિષ્કાર કરીશું. ચાલુ રહેશે.
પાલડિયા પ્રાથમિક શાળાની અંદર બૂથ નંબર 3/8, અંબાલાલ જૂથ ગ્રામ પંચાયતની અંદર અહીં કુલ મતદાન 1040 છે અને અહીંયા હજુ સુધી સવારે 7 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં એક પણ મતદાર મત આપવા માટે આવેલ નથી. એમની પ્રક્રિયા માટે આપણી લોકશાહી પ્રક્રિયા માટે થઈ અને અહીં જિલ્લા પ્રશાસન દ્વારા લોકશાહીની રીતે મતદાન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે, પણ હજુ સુધી એક પણ મતદાર અહીં એક પણ મત આપવા આવેલ નથી.
મત નહીં આપવાનું કારણ શું છે?
મત ના આપવાનું કારણ એમના કંઈક પ્રશ્નો છે જે અહીં આવેલા પ્રશાસનના અધિકારીઓ દ્વારા રજૂઆત કંઈક કરેલ છે.
એટલે ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરેલ છે?
હા, ગ્રામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અત્યાર સુધી.
શું નામ છે તમારું?
Patel Dhavalbhai Becharbhai, presiding officer.